પણ આજે જુવાન જુવાન જે બાપુ દીકરા દીકરીઓ સાંભળે છે એ મોટી વાત છે એ મહત્વની વાત છે ભજન છે ને ભજન સમજાય એવું છે જ નહીં એની માટે સદગુરુ જોવે નિહાળમાં તમને સાહેબ ગમે એટલી રાડું પાડે ને કે એના માટે બાપુ એના બાબુ પકડીને શીખડાવવું પડે એમ સદગુરુ વિના બાપુ ભજન ભજન સમજાય એવું છે જ નહીં અને તમને સમજાય જાય તમે અમને બોલાવો આ ભોગ આપવો પડે એવું છે અને આ પૂજે ચારે ચારે બાજુથી પંટોળીઓ ચડે હોય ને કોઈ ધણી ન થાય તારે પૂજે આ એટલે તમારે કોઈનું મૂક્યાનો માર્ગ નથી એટલે તમે કોઈ કરી હક્વાન નથી અને અમારું હાલ છે આ બધું એમ છે પૈસાના થી આ થાય એવું જ નથી ભજન છે ને ભોળાનાથ નો દીકરો કે ગણપતિ ને ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું પછી હાથેનું લગાડ્યું કે છે ને અને આમાં જો એક એક બીજો ખુલાસો કરી દઉં આમાં મેં બધું હા પીડેલું છે હો મેં કઈ ભાડ્યું નથી કોઈ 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 ફોન બોન ન કરતા પાછું લાગે તો હા ખોટું લાગે પીડ્યું રહેવા દીજ કારણ કે પાંચસો રૂપિયાના ના ભાવ ના ઘઉં લાવો ને એમાં જે કાંકરા આવે ને એ પાંચસો ના ભાવ ના જ હોય પણ એ કાઢી નાખાય દાંત ભાંગી જાય ભેગા દળાવો એટલે રામ માં ગયા તા એવું બધા કે છે હું કહું છું ભાઈ રામ વન માં ગયા તા હું અહિયાં નહોતો માનો તો ભલે નો માનો તમારી મોજ ભાઈ આપણે મારે કોઈ હું કોઈ કે ક્યાંય એવી ભલામણ તો કોમેન્ટ કરજો ને આ કરજો ને પૂછરું કરજો બે હાથ વાળો શું દે ઓલો દે તેથી ભૂખ ભાંગે તમે હું મન દેવાના એવો આપણો હિસાબ જ નથી પણ આમાં છે ને સત્ય હોય ને એ સત્ય જ હોય પછી તમારી ખરીદી કરવા તમે હું નીકળ્યા એ તમને ખબર હોવી જોઈએ તમે હું લેવા નીકળ્યા છીએ તમને ખબર જોવે ને એક જગ્યાએ એમાં ભજનમાં માં ગયા તા અને પછી મેં એક ભજન ગાયું અને પછી એમાં જેઠીરામ રામ વાય નામાચરણ કર્યું તો એક ભાઈ આવીને મને કહે દરબાર ગયા તમને ખોટું ન લાગે એક વાત કરું મેં બોલો એ મને કહે તમે જે ભજન ગાયું ને એ કે જેઠી નથી ગાયું તો એ કે દાસી જીવણે ગાયું મેં કહું તમને ખોટું ન લાગે એક વાત કહું એ કે હું મેં દાસી જીવણે નથી ગાયું જેઠી રામે નથી ગયું ભાઈ ગાયું બોલ કે દાસી જીવણે બનાવ્યું છે ભજન શું કેવા માંગે છે એનું બાબુ કોઈ સંશોધન નથી અમારી માં જીવો એટલે હું જ્યારે રાખું તમારી માં જીવો તમે પણ તમે માર્ગે ને એવડે એમને જે કરવાનું હતું કરી દીધું ફલક સંશોધન માં સંશોધનમાં વાહે રહી ગયા કેવાનો મારો મિનિંગ એ છે બાપુ માણસનો અવતાર મેળવ છે ને આનંદ કરી લેવાની વાત છે બાકી કઈ છે બાકી મેં ધોકા પસાડી લીધા હું હું તમને મારો પરિચય હું એક ખટારો ડ્રાઈવર છું એટલે હતો હતો નથી હાકતો ખટારો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કેવાય ખટારા ડ્રાઈવર ને કોઈ પાણી ભાઈ તમે હેઠે બેઠા છો અમને ઉપર ચડાવ્યા આ કયો પાવર છે એટલે સમજાય એવું નથી આ એ ભોળાનાથ નો દીકરો કે ગણપતિ અને ગણપતિનું માછું કાપી અને હાથી નું કે લગાડ્યું આપણે ફોટામાં જોઈ મૂર્તિમાં જોઈ તો હું એમ કહું છું કે હાથીનું કાપીન લગાડ્યું તો એના કરતાં કાયપુતિયા નહીં પડ્યું તમારું શું કહેવા થાય અને ભોળોનાથ બાપુ શિવ જેને આખા વિશ્વનું બ્રહ્માંડનું જેને સર્જન કર્યું હોય એ હાથીનું કાપીન લગાડી શકે ની કાઈપુતિનું એનું પોતાનું પોતાનું ન લગાડી શકે

આની માલપા બાપુ ઉતરવું પડે દૂધ હોય ને દૂધો કરો ન થાય દીવો થાય ફોનમાં અમારો લોહી આનું શું આનું શું આનું શું મેં કીધું ગુરુ મહારાજ કર્યા છે એમનું લોહી પીવો હું ક્યાં તમારો ગુરુ છું અમે તો આનંદ કરી છે મોજ કરી આપણું કઈ કામ હાલી ગયું જ મને ખબર નથી આ બધા પૂછો મને ખબર જ નથી આ કેમ મારું હાલે છે ખરેખર તાલમેલ નું આવડે એમ કે રેડી એટલે હું હાલતો થઈ છું બાકી મને આમાં કઈ ટકા હાચી ખબર ન પડતી

ગુરુ કે કરા પછી ગુરુ જે કરતા હોય એ આપણે જોવાની જરૂર નથી ગુરુ ભલે જે કરતા હોય આપણો ગુરુ છે એટલે આપણને ખબર હોવી જો અને હું તો એક જ વાત કરું ગમે પ્રોગ્રામ માં જવું ને ભાઈ મારી ભલામણ એક જ હોય કે માને બાપ ને બાપુ જાળવજો કોઈ દી જિંદગી માં મોડો દી નહીં ઉગી આપણી ગેરંટી મા બાપ જેવા બાપુ આ દુનિયામાં કઈ છે અને તમારા મા બાપને તમે નહીં હસો ને તો હવે જે પેઢી આવે ને બધી કોમ્પ્યુટર માં ડાયરેક્ટ આવે વ્યાજ છે સુકવી દેવાની હા એમાં પછી રોદડા રોયે પતવાનું નથી હા તમારે તમારે જ તેલ પાડવા પડે આપણે કોઈક સાધુ ને સીતારામ કરીને તો જ પ્રજા ને ખબર પડે કે મારા દાદા સીતારામ કરતા તો આપણે કરાય તમે મંદિર જાતા હોય ને તો પેઢીને ખબર પડે કે દાદા મંદિરે જતા આપણે જવાય તમે કોકને બટકુ રોટલો દ્યો ને કે દાદા દેતા તા તો આપણે દેવાય પછી તમે કોથળીયું તોડતા હોય તો કે દાદા તોડતા તો આપણે તોડાય આ ઘરની પેઢી છે આ ઘરની નિહાળી છે તમારે કેવા દીકરા અને હું તો ખાસ બેનો ને ખાસ કહું આજે ગોપીચંદ ને ભરતરી જેવા દીકરા થાય ને ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ થાય શું કામ ન થાય કોઈ સમય બમય ભયો નથી ગયો ભલામણ પણ હું તો એમ એક મારી ભલામણ છે કોઈને કડવું લાગે તો માફ કરજો આપણું કયા પ્રોગ્રામ ઉપર હાલે છે એવું કઈ છે નહીં હા પણ સત્ય મને કેવું પડે મને એવા એવા સંતોની કૃપાથી હું બોલી શકું છું અને સ્ટેજ છે ને વ્યાસપીઠ છે વ્યાસપીઠ ઉપર સત્ય અમારે બોલવું પડે કે દારૂ ન પીવાય એટલે ન પીવાય પીવો મારા બાપ ના જા પૈસા પણ ન પીવાય ભાગ રાખીને પાવડા આટલી જ વાર છે રામ જેને આપતા આવડે ને લઈ લેતા આવડે કોઈને જો પાવર હોય તો ખોટી વાત છે